એક પણ લોટના ઉપયોગ વગર એકદમ હેલ્ધી, દરરોજ માત્ર એક ટુકડો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો દરરોજ માત્ર આ એક ટુકડો ખાઈ લીધો ને તો એનર્જી તો ભરપૂર રહેશે જ, પણ હાડકાં લોખંડ જેવા મજબૂત થશે, કમરના દુખાવા દૂર થશે, વિટામિનની ગોળીઓ નહીં લેવી પડે, બી ટ્વેલ્વ ઘટશે નહીં અને સાથે વિટામિન ડી પણ ભરપૂર મળશે, પ્રોટીન પણ મળી રહેશે. એવો માત્ર આ એક ટુકડો દાંત વગરના લોકો પણ ખાઈ શકે ને એટલી ટેસ્ટી છે. મહિનાઓ સુધી પણ રાખીને તમે સ્ટોર કરો ને તો પણ ખરાબ નથી થતી અને તમે એક ટુકડો ખાઈ લો ને તો ગેરંટીથી બે ત્રણ પીસ ખાવાનું મન થઈ જાય ને એટલી ટેસ્ટી પણ બને છે. તો ચાલો રેસીપી બનાવી. એના માટે આપણે એક કપ સિંગદાણા લેશું, એને સરસ રીતે ડ્રાય રોસ્ટ કરી લેશું. જો પહેલેથી જ તમારી પાસે સિંગદાણા શેકેલા તૈયાર હોય ને તો તમારે સ્કીપ કરવાનું અને સરસ રીતે એમાંથી તરત જ આ Mithai તૈયાર કરવાની. આ રીતે શિંગદાણા તમે જુઓ હવે ક્રેકલ થતાં તમને દેખાશે અને હલકો એનો કલર પણ ચેન્જ થઈ ગયો હોય ને ત્યાં સુધી આપણે એને શેકવા છે. તો એના ફોતરા નીકળી જાય ને બસ ત્યાં સુધી જ શેકવાની જરૂર છે અને એમાં જે પણ મોસરનો ભાગ હશે ને એ બધો નીકળી જશે. તો આ રીતે શિંગદાણા શેકાઈ ગયા, આપણે એને એક પ્લેટમાં કાઢી ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં અહીંયા આપણે અડધા કપ મખાના લેશું, એને પણ સરસ રીતે ડ્રાય રોસ્ટ શેકી લેશું. તો મખાનાથી તમને કેલ્શિયમ ભરપૂર મળશે, એનર્જી પણ મળશે, તો જરૂરથી ખાવા જોઈએ. અને તમે જો મખાના તમારી પાસે ન હોય ને તો તમે સ્કીપ કરો ને તો પણ ચાલે. હવે અહીંયા થોડી બદામ, વન ફોર્થ કપ જેટલા કાજુ, વન ફોર્થ કપ અખરોટ. તો બદામ, કાજુ, અખરોટને મેં સરખા પ્રમાણમાં લીધા છે. સાથે સૂકું નાળિયેર, એને મેં લાંબી સ્લાઇસમાં કટ કરી, એ પણ વન ફોર્થ કપ જેટલું જ લીધું છે. હવે કાજુ, બદામ, અખરોટ અને નાળિયેરને સારી રીતે શેકી લેવાના છે. એને પણ એક પ્લેટમાં કાઢી ઠંડા થવા દેશું. હવે એનર્જી, પ્રોટીન ભરપૂર મળીને એના માટે આપણે એક કપ ચણા લેશું. આ ચણાને ફોતરાવાળા હોય ને એવા જ લેવાના. દાળિયાની દાળ આવે ને એના કરતાં ફોતરાવાળા ચણા છે ને એ હેલ્ધી વધારે હોય છે અને પ્રોટીન તમને ભરપૂર મળી જશે જો આ તમે ચણાવાળી Mithai ખાઈ લીધી ને તો. હવે આ રીતે ફોતરા કાઢી લેવાના, જેટલા બને એટલા બધા ફોતરા કાઢી લેવાના અને થોડા રહી જાય ને તો પણ કોઈ ટેન્શન નથી. હવે અહીંયા જે આપણે સિંગદાણા ઠંડા કરીને રાખ્યા છે ને એ પણ હવે સરસ ઠંડા થઈ ગયા છે. તો આપણે એની છાલને કાઢી લેશું. આ રીતે રબ કરશો ને એટલે બધી છાલ, સિંગદાણાના ફોતરા બધા નીકળી જશે. તો આ રીતે હાથથી પણ રબ કરી શકાય, કપડાથી પણ રબ કરી શકાય અને બધા ફોતરા કાઢી આપણે સાફ કરી લેવાના. તો સિંગદાણા પણ મેં અહીંયા સાફ કરી તૈયાર કરી લીધા છે.
બસ આ સિંગદાણા અને દાળિયાના દાણા બધી વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરવાની છે. તો આ રીતે સિંગદાણાને એડ કરી દઈશું, સાથે જ આપણે દાળિયા એડ કરી દઈશું એટલે સિંગદાણાનો પાવડર પ્રોપર થાય અને એમાંથી તેલ પણ છૂટું ન પડે. હવે અહીંયા જુઓ, મખાના પણ ક્રિસ્પી થઈ ગયા, ઠંડા થઈ ગયા. તો આ બધું જ આપણે એકસાથે મોટા મિક્સર જારમાં એડ કરી દીધું. હવે બને ને ત્યાં સુધી આપણે પલ્સ મોડમાં ચલાવવાનું અને પાવડર તૈયાર કરવાનું. એકદમ ફાઇન પાવડર નહીં થાય, પણ આ રીતે થોડું દાણેદાર રહેશે ને તો Mithai પણ ખાવામાં સરસ લાગશે. આ રીતે થોડું દાણેદાર જ રાખવાનો. તો આ પાવડર તૈયાર થઈ ગયો, એને આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે આ મીઠાઈને એકદમ સોફ્ટ હેલ્ધી બનાવવા માટે આપણે ખજૂરનો યુઝ કરીએ છીએ. તો અહીંયા મેં એક કપ ખજૂર લીધો છે. ખજૂરને આપણે આ રીતે ઠળિયા કાઢી લેશું. તો સોફ્ટ ખજૂર હોય ને, ઠળિયા વગરનો સીડલેસ, એવો પણ તમે લઈ શકો છો. તમારી પાસે જે પણ ખજૂર હોય ને એ લેવાનો, અને ખજૂર વગર પણ તમે આ મીઠાઈને જો બનાવવી હોય ને તો પણ બનાવી શકાય છે. અહીંયા બધા જ આ રીતે ખજૂરના બીજ કાઢી આપણે પહેલાં અલગ કરી લેશું અને બધા જ ઠળિયા મેં કાઢી લીધા છે. હવે આપણે એને સોફ્ટ કરવા માટે મિક્સર જારમાં એડ કરીશું. તો હું અહીંયા નાનું મિક્સર જાર એડ કરું છું અને આપણે એને બેથી ત્રણ વાર ચલાવી લેશું એટલે આ રીતની ખજૂરની પેસ્ટ તૈયાર થઈ જશે. તમે જુઓ, સોફ્ટ પણ થઈ ગઈ ને એક સરખી. તો બસ ખજૂરની પેસ્ટને આપણે સાઈડમાં મૂકીએ. ત્યાં સુધીમાં આપણે એક પેનમાં એક ચમચી ઘી એડ કરીશું. તો અહીંયા આપણે ઘી એક્સ્ટ્રા એડ કરવાની કોઈ જરૂર નથી, પણ જો તમને પસંદ હોય ને તો એડ કરી શકાય. હવે અડધો કપ મેં ગોળ લીધો છે. મારી પાસે આ રીતનો વ્હાઈટ ગોળ છે તો મેં એ લીધો છે. તમારી પાસે દેશી ગોળ હોય ને તો એ પણ લઈ શકાય. મિક્સ કરી અને ગોળ હલકો મેલ્ટ થાય ને ત્યાં સુધી થવા દેશું. તો તમે આવી હેલ્ધી ટેસ્ટી Mithai ક્યારેય ટ્રાય કરી છે કે નહીં, મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આવી બીજી નવી નવી રેસીપી જોવી હોય ને તો પણ મને કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જુઓ, હું કન્ટિન્યુઅસલી ચલાવું છું ને એટલે ઘી સાથે ગોળ છે ને મિક્સ સરસ રીતે થઈ ગયો અને આ રીતે મેલ્ટ થઈ ગયો છે. બસ આપણે એની કોઈ ચાસણી નથી કરવાની. આ રીતનો ગોળ મેલ્ટ થઈ જાય ને એટલે તરત જ આપણે ખજૂરવાળી પેસ્ટ એડ કરી દઈશું. આ રીતે બધી પેસ્ટ એડ કર્યા પછી સરસ રીતે આપણે એને પણ મિક્સ કરવાનું છે. તો જ્યારે આપણે આ ખજૂરવાળી પેસ્ટ એડ કરીએ ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની, એટલે જે ગોળ છે ને એ હાર્ડ નથી જાય અને આપણે એની ચાસણી નથી કરવાની, બસ ખાલી એને કૂક જ કરવાનો છે અને આ મીઠાઈને સોફ્ટ રાખવાની છે એટલા માટે ખજૂરને પણ સારી રીતે શેકવાનો છે. ગોળ સાથે મિક્સ થઈ જશે ને એટલે ખજૂર પણ સરસ રીતે શેકાઈ જશે અને Mithai છે ને એ બહુ સરસ હેલ્ધી અને ટેસ્ટી બનશે. તો આ રીતે તમે જુઓ, ખજૂર પણ સરસ રીતે મિક્સ થઈ ગયો, શેકાઈ ગયો. હવે આપણે એને એકદમ સરસ હેલ્ધી બનાવવા માટે થોડું સૂંઠનો પાવડર કે આ રીતે જાયફળને થોડું ઘસી એડ કરવાનું. એનાથી બહુ સરસ એવી ફ્લેવર તો આવશે, પણ હેલ્થમાં પણ બહુ બેનિફિટ આપશે.
તો અડધી ટીસ્પૂન મેં સૂંઠ પાવડર પણ એડ કર્યો છે. શરદી ખાંસી પણ નહીં થવા દે અને એકદમ હેલ્ધી રીતે આ મીઠાઈ તૈયાર થશે. આ રીતે મિક્સ કરી દેશું અને હવે જે આપણે લોટવાળું મિક્સર તૈયાર કરીને રાખ્યું છે અને તે બધું એડ કરી દેશું. સાથે થોડા બીજ પણ હું અહીંયા એડ કરું છું, એ તમારે નો એડ કરવા હોય તો સ્કીપ કરવાના. તો પમ્પકિન સીડ, મગજતરીના બી બંને મેં એડ કર્યા છે, મિક્સ કરી દેશું. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દો ને તો પણ ચાલે અને એકદમ લો રાખવાની. મિક્સ કરીશું એકદમ હળવા હાથથી બધી વસ્તુને ધીમે ધીમે તમે મિક્સ કરશો ને એટલે પ્રોપર મિક્સ થઈ જશે. અહીંયા તમારે એક્સ્ટ્રા કોઈ ઘી એડ કરવાની પણ જરૂર નહીં પડે, પણ ખાસ તમારે માપ યાદ રાખવાનું કે જો તમે બે વાટકી આ મિક્સર લોટ જેવું મિક્સર છે અને એને બે વાટકી લેતા હોય ને તો તમારે એક વાટકી ખજૂર અને સાથે અડધી વાટકી ગોળ લેવાનું, એટલે આ રીતે પ્રોપર મિક્સ થઈ જશે. બસ આ રીતે હલકું હલકું ડ્રાય હોય ને તો પણ ચાલે, બહુ વધારે આપણે એને નથી કરવાનું. અને સરસ રીતે આ રીતે મિક્સ કરી તમારે આ રીતે બોલ્સ બને છે કે નહીં એ ચેક કરી લેવાનું. પછી આમાંથી તમે લાડુ બનાવો ને તો પણ ચાલે. જો ઘરમાં લાડુ પસંદ હોય ને તો લાડુ તૈયાર કરી લેવાના અને મીઠાઈ પસંદ હોય ને તો આ રીતે કોઈ પણ પ્લેટ કે ટ્રેમાં ઘી લગાવી અને મીઠાઈને સેટ કરી દેવાની. આ મીઠાઈને સેટ થતાં પણ બિલકુલ વાર નથી લાગતી. આ રીતે સરસ લેવલમાં કરી લેવાની અને થોડી વધારે પ્રેસ કરવાની, એટલે જે પ્રોપર છે ને એ સેટ થઈ જાય. ઉપરથી તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી અને સર્વ કરી શકો છો. હું અહીંયા પમ્પકિનના બીથી જ ગાર્નિશ કરું છું, એટલે લુક છે ને એકદમ અલગ આવશે, ટેસ્ટ પણ અલગ આવશે. અને સાથે મગજતરીના બી પણ હું એડ કરું છું. તો બંનેથી આપણે ગાર્નિશ કરી અને દસથી પંદર મિનિટ એને ઠંડી થવા દેવાની, કારણ કે અહીંયા મેં થોડી થિકનેસવાળી બનાવી છે ને એટલા માટે તમે કેટલી પતલી બનાવી છે ને એના ઉપર ઠંડી કરવા માટે ડિપેન્ડ કરશે. દસ મિનિટ પછી તમે તમારા મનગમતા શેપમાં કટ કરી તૈયાર કરી શકો છો. અહીંયા આ રીતે હું સ્ક્વેર શેપમાં જ કટ કરું છું. પ્રોપર કટ થઈ જાય ને પછી આ રીતે આપણે ડીમોલ્ડ કરી લેશું. તમે જુઓ, બિલકુલ પરફેક્ટ બની છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી. દરરોજ માત્ર એક ટુકડો જો સવારે એક ગ્લાસ દૂધ સાથે તમે ખાઈ લીધો ને તો આખો દિવસ તો એનર્જી ભરપૂર રહેશે, બધા વિટામિન મળી જશે અને એકદમ હેલ્ધી, હૃષ્ટપુષ્ટ, તંદુરસ્ત બની જશો. તો પ્રોટીન વિટામિનથી ભરપૂર આવી મીઠાઈ તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ પસંદ આવશે. તમને હું તોડીને પણ બતાવી દઉં કે કેટલી પરફેક્ટ બની છે, બિલકુલ કઠણ નથી બની અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે. ટેસ્ટમાં પણ બેસ્ટ છે. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને કમેન્ટમાં કહેજો રેસીપી કેવી લાગી. Thank you for watching.